Friends, good morning. Maa Khodiyar education એપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM સિક્સમાં સ્ટેટ વિષયમાં વાહનવ્યવહારની સમસ્યા, જેમાં આજે આપણો ભાગ આઠ છે અને એમાં આપણે આ ન્યૂનતમ શ્રેણિકનો હવે આ છેલ્લો દાખલો કરવાનો છે. ન્યૂનતમ શ્રેણિકની રીત જે આપણે ચાલી રહી છે એમાં આ લાસ્ટ દાખલો છે આપણો. સમજ પડી છે? હવે આપણે વોગેલ પદ્ધતિ ચાલુ કરશું, પણ એ પહેલાં આપણે જરાક આ લાસ્ટ દાખલો કરી દઈએ. આ પહેલી રીતનો આપણે ટોટલ એકથી સાત દાખલા આના કર્યા છે. કેટલા? એકથી સાત દાખલા. જો તમને ન્યૂનતમ શ્રેણિકની રીત પાક્કી કરવી હોય તો આપણે એકથી એકથી આઠ ભાગ આપણા પાક્કા કરી દો, બરાબર? અને આઠમા ભાગનો આ આ સાતમો દાખલો છે. ખબર પડી? આ ન્યૂનતમ શ્રેણિકનો છેલ્લો દાખલો છે. હવે આપણે આના પછી વોગેલ પદ્ધતિ જે મોસ્ટ આઈએમપી છે એ ચાલુ કરીશું. ચાલો, તો હવે આપણે શું કરીએ? સૌથી પહેલાં આ જ બેઠી રકમ ઉતારી દેવાની હોય. એ બી સી અને અહીંયા આવશે માંગ, અહીંયા આવશે D one, D two, D three, D four અને પુરવઠો. બેઠી જ રકમ ઉતારી દેવાની. વીસ, દસ, ઓગણીસ, દસ, અઢાર, વીસ, સત્તર, સાત, બાવીસ, સત્તર, અઢાર, આઠ, તેર, ચોવીસ, બાર, પાંચ અને દસ, નવ, અગિયાર અને ત્રીસ. તમે જોઈ લો કે જો આ માંગનું ટોટલ અને આ પુરવઠાનું ટોટલ ત્રીસ આવે છે કે નહીં, બરાબર? તો આવતું જ હશે, સમાન જ હોવું જોઈએ. ચાલો, તો આપણે શું કરવાનું? પહેલો સ્ટેપ કે ભાઈ આ માંગ નથી જોવાની કે નથી આ પુરવઠો જોવાનો. તો એ સિવાય અહીંયા વચ્ચેનું જોવો, નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાનો આંકડો કયો છે? તો દસ છે. ચાલો, દસ એક જ વાર આવે છે? તો હા, એક જ વાર આવે છે. ચાલો, દસની માંગ કેટલી છે? દસ. એટલે કે દસ ગ્રાહક આવે છે ને એને દસ વસ્તુ જોઈએ છે, પણ આપણી દુકાનમાં અહીંયા ખાલી નવ જ વસ્તુ છે. તો આપણે શું કરીએ? કંઈ નહીં, જેટલી છે એટલી તો આપી દઈએ. તો દસને છેકીને નવ લખી દઈએ, નવને છેકીને શૂન્ય અને આ દસને છેકીને અહીંયા એક બાકી રહે હજુ, બરાબર છે? દસમાંથી આપણી લોકોની નવ જ માંગ પૂરી થઈ છે. અહીંયા શૂન્ય આવેલું છે, તો ચાલો તો એમ રેખા દોરી દઈએ આપણે. થઈ ગયું. હવે નાનામાં નાનો આંકડો કયો છે જો આખા શ્રેણીમાં? તો અહીંયા જો અહીંયા બાર છે. ચાલો, તો બારની માંગ કેટલી છે? પાંચ. તો એટલો પુરવઠો આપણી પાસે છે? તો હા, જો છે, અગિયાર છે આપણી પાસે. તો તો બારને છેકીને પાંચ લખી દઉં, પાંચને છેકીને શૂન્ય લખી દઉં અને અગિયારને છેકીને કેટલા આવે? અગિયારમાંથી પાંચ જાય કેટલા આવે? છ આવે. થઈ ગયું. જો અહીંયા ઝીરો આવ્યો છે તો ચાલો ઊભી રેખા દોરી દઉં આ રીતનો. જો તમને અહીંયા ઝીરો આવે તો એમ દોરવાનું, જો અહીંયા આ લાઈનમાં ઝીરો આવે તો તમારે આડી રેખા દોરવાની. ચલો, હવે જો નાનામાં નાનો આંકડો કયો છે આખામાં? તો જો સત્તર છે. ચલો, સત્તરની માંગ કેટલી છે? સાત. ને આપણી પાસે હવે અહીંયા કેટલો બાકી છે પુરવઠો? છ. તો કંઈ નહીં, આપણે છ તો આપી દઈએ. તો સત્તરને છેકીને છ, છને છેકીને અહીંયા શૂન્ય આવી જાય અને સાતને છેકીને હજુ એક માંગ એ લોકોની બાકી રહે છે. ચલો અહીંયા શૂન્ય આવ્યું એટલે જો આટલી રેખા દોરી દેવાની ખાલી આટલી થઈ ગયું. હવે હું રહ્યું બાકી, જો હવે ખાલી એક જ હાર બાકી રહી. જો એક જ હાર બાકી હોય ત્યારે હવે કઈ રેખા નહીં પાડવાની, હવે જે બચેલું જે આપી દેવાનું. કઈ રીતે જો આ વીસ છે તો વીસની માંગ કેટલી છે? એક. એની અમે વસ્તુ કેટલી છે આપણી પાસે? દસ. તો આપણે આપી શકીએ ને. તો આ વીસને છેકીને એક લખી દઉં, એકને છેકીને હવે શૂન્ય અને દસને છેકીને અહીંયા લખી દઉં નવ. ચાલો પછી જો આ અઢારની માંગ કેટલી છે? એક, ને પુરવઠો કેટલો છે? નવ. તો આપણે એને પણ આપી શકીએ. તો અઢારને છેકીને એક લખી દઉં, એકને છેકીને શૂન્ય અને નવને છેકીને આઠ. તો જો હવે સરભર થઈ ગયું ફ્રેન્ડ્સ, બાવીસની માંગ પણ આઠ આવી ગઈ અને પુરવઠો બી છેલ્લે આઠ આવી ગયો, થઈ ગયો. ચાલો તો બાવીસને છેકીને આઠ લખી દઉં, આઠને છેકીને શૂન્ય અને આ આઠને છેકીને બી શૂન્ય. તો જો બધા શૂન્ય આવી ગયા, આ જુઓ, એટલે આપણું સાચું છે. હવે આપણે કાર્યની વહેંચણી કરી નાખીએ. કાર્યની વહેંચણી. ચાલો કોને કોને આપણે આપેલું છે જો, એટલે કોને કોને કટ કરેલું, તો જો આ વીસને છેકીને એક લખેલા છે તો વીસ ગુણ્યા એક વીસ. પછી જો અહીંયા અઢારને એક લખેલું છે તો અઢાર ગુણ્યા એક અઢાર. પછી જો અહીંયા બાવીસ ગુણ્યા આઠ લખેલું છે, બાવીસ ગુણ્યા આઠ. પછી જો અહીંયા દસ ગુણ્યા નવ કરેલું છે, નેવું. ચાલો પછી કાં છે જો બીજે અહીંયા છે સત્તર ગુણ્યા છ, સત્તર ગુણ્યા કેટલા છે? છ. ચાલો બીજે કશે છે તો હા જો અહીંયા છે બાર ગુણ્યા પાંચ. ચલો હવે આપણે કેલ્સી લઈ લઈએ, ગુણાકાર કરી નાખીએ. ચલો બાવીસ ગુણ્યા આઠ કેટલા થાય? એકસો છોતેર. ચલો સત્તર ગુણ્યા છ એકસો બે. કેટલા થયા ટોટલ? એક બે ત્રણ ચાર પાંચ ને છ. જોઈ લો, એક બે ત્રણ ચાર, આ પાંચ ને આ છ થઈ ગયા. હવે આનો સરવાળો કરી દઉં. અઢાર પ્લસ વીસ પ્લસ એકસો છોતેર પ્લસ નેવું પ્લસ એકસો બે અને સાઠ. તો ફ્રેન્ડ્સ તમારો જવાબ આવ્યો ચારસો ને છાસઠ. આ ચારસો છાસઠ તમારો શું છે? કુલ ન્યૂનતમ ખર્ચ થઈ ગયો. તો આ તમારી ન્યૂનતમ શ્રેણીની રીત અહીંયા કમ્પ્લીટ થાય છે. આપણે ટોટલ એના એકથી આઠ ભાગ જોઈ લીધા અને દાખલા આપણે કેટલા કરેલા છે? એકથી સાત દાખલા આપણે આ ન્યૂનતમ શ્રેણીકની રીતના કરેલા છે. હવે અમારે તમને કંઈ પણ ડાઉટ છે આ ન્યૂનતમ શ્રેણીકની રીતમાં તો આપણા પહેલે એકથી આઠ ભાગ તમે જોયા જ કરો, જોયા જ કરો ને પક્કા કરી દો, બરાબર? મેં એક એક પાર્ટ્સમાં એક એક દાખલો કરાવેલો છે, શાંતિથી કરાવેલો છે, કોઈ ઉતાવળ નથી કરાવેલી. તમે એવું હોય તો બે ત્રણ દાખલા જોવો, પાછા જોવો, પાછા બે ત્રણ દાખલા કરો તો તમને ખબર પડી જશે કે શું કરવાનું છે. હવે આપણે નેક્સ્ટ પાર્ટ્સથી કઈ ચાલુ કરશું? આ વોગેલ પદ્ધતિ જે આપણી મોસ્ટ આઈએમપી છે, બરાબર છે? જો વાહન વ્યવહારની સમસ્યા એ મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે. જેવું આપણું સ્ટેટ વિષયનું બધું પૂરું થઈ જશે ને તો એવું આપણે છે ને મેનેજમેન્ટ એકાઉન્ટ ચાલુ કરી દઈશું, બરાબર? એવું નહીં કરે કે ભાઈ અડધું સ્ટેટ ને અડધું મેનેજમેન્ટ કરાવો. એક આખો કોર્સ પહેલાં હું તમને કમ્પ્લીટ કરાવી દેવા, પછી હું બીજો વિષય ચાલુ કરા. અને જો હું મારાથી થશે તો હું થિયરી વિષયનું પણ ભણાવવા, બરાબર? હવે તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં વોગેલ પદ્ધતિથી.